વસંત પંચમી નિમિત્તે પ્રયાગરાજની જેમ જ કુલવૃક્ષ વંશાવલી વડતાલમાં લખાશે, જેમાં વડતાલમાં આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજના હસ્તે આ વંશાવલી લખવાનો શુભારંભ કરાયો છે. કુલવૃક્ષ વંશાવલીનો પ્રારંભ જેમાં ડિજિટલ માધ્યમથી લેખન રેકોર્ડ કરવામાં આવ્યો છે, જેમાં સત્સંગી હરિભક્તો પોતાના ગોત્ર, ઇતિહાસ અને પરિવાર પરિચય મેળવી શકશે. જેમાં કુલવૃક્ષને વર્ષ 2025ની પરમ ધર્મ સંસદ 1008ની અંદર લેખન માન્યતા આપવામાં આવી.
સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતોનું ખાસ કરીને વંશાવલી એક નિર્મિત થાય કે જેમાં આપણા શાસ્ત્રોની અંદર આપણા વડીલોના પૂર્વજોના જે કંઈ નામાભિધાન હોય તો એની પરંપરામાં વર્તમાન સમયમાં જે ભક્તજનો આજની તારીખમાં હોય તો એમની નામાવલી, એમના પૂર્વજોનો આખી વંશાવલી જો આપણને પ્રાપ્ત થાય તેના કારણે આવનારા વર્ષોમાં આપણા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વતી ખૂબ સારું કામ થાય.
કુંભની અંદર પણ ભવ્ય જે સંતો ભેગા થઈ ને મહામંડલેશ્વર દ્વારા પણ કુલવૃક્ષ જેવી એક ડિજિટલ પ્લેટફોર્મથી ઊભી થઈ રહેલી ભવિષ્ય માટેની એક ચેનલ અને તેના ભાગરૂપે આજે વડતાલ મંદિરની અંદર સત્સંગ વંશાવલીની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે જે સત્સંગીઓ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડેલા છે તેના ભવિષ્ય માટેના સંરક્ષણ થાય અને તેમની વંશાવલી વંશવેલો કાયમ આગળ રહે, ભગવાનનું નામ તેની સાથે જોડેલું રહે એ માટેનો એક આજેથી એક પ્રયાસ ચાલુ.